નમસ્કાર. રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે કુટુંબી કલેશ ગંભીર બનાવમાં ફેરવાયો હતો. પતિ યોગેશે પોતાની પત્ની નીલેશ્વરી બોરીચા પર છરીથી ઘા ઝીકી તેની કરુણ હત્યા કરી હતી. ઘટનાની જાણ થતાં જ થોરાળા પોલીસે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ફરાર થવાનો પ્રયાસ કરનાર આરોપી પતિને ઝડપી લીધો હતો. પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Rajkot શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનવા પામેલો છે. તેમાં વિગત જોતા મરણ જનાર નીલેશ્વરી બેન જે છે એ અમદાવાદના વતની છે. એમને આજથી ચાર વર્ષ પહેલા આ કામના આરોપી યોગેશભાઈ બાબુભાઈ માવલા, જે ભગવતીપરામાં રહે છે, એની સાથે પ્રેમ સંબંધથી આ લોકો એમને લવ મેરેજ કરેલા હતા. લવ મેરેજ કરીને આ લોકો ભગવતીપરામાં સાથે રહેતા હતા. છેલ્લા એકાદ મહિનાથી પંદર વીસ દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય, હેરાન પરેશાન એનો પતિ કરતા હોય. જેથી ચાર પાંચ દિવસ પહેલા મરણ જનાર નિલેશ નીલેશ્વરી બેન એના ઘરેથી જતા રહેલા. એના બેનપણી જે આકાશદીપ સોસાયટી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં, ત્યાં જતા રહેલા. ત્યારબાદ આ આરોપી એમને અવારનવાર ફોન કરીને ઘરે આવવા માટે જણાવતો કે તું ઘરે આવી જા, ઘરે આવી જા, પણ મરણ જનાર બેન એમના ઘરે ગયેલ નહીં. તેથી એ બાબતને એને લાગી આવતા એનો ખાર રાખી આકાશદીપ સોસાયટી ખાતે આ કામના આરોપી યોગેશભાઈ જે છે છરી લઈને જઈ અને ત્યાં મરણ જનાર નીલેશ્વરી બેનને શરીરના ભાગે છરીના ઘા મારી અને નીલેશ્વરી બેનનું મૃત્યુ નિપજાવેલું છે. અને એમનો ભાઈ જે છે પ્રથમસિંહ, એમને બોલાવીને એમની હાલ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદના આધારે હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ખાસ કરીને જ્યારે બનાવ બન્યો ત્યારે નીલેશ્વરી બેન છે તે કોના ઘરે હતા અને ઘર ખાતે કેટલા લોકો હાજર હતા? અન્ય કોઈ વ્યક્તિઓને ઈજા પહોંચી છે?
હાલ જાણવા એના મુજબ જે એમના બેનપણીના ઘરે ગયા ત્યારે ત્રણ બેનપણી અને એમના પિતાજી પણ ત્યાં અંદર રૂમમાં હાજર હતા એવું જાણવા મળેલ છે. અને એના પિતાજી જે છે એ બચાવવા છોડાવવા માટે પણ એમને પણ થોડી હાથમાં ઈજા થયેલાની જાણવા મળેલ છે.
સર, હત્યા પાછળનું કારણ માત્ર ઘર કંકાસ કે અન્ય કોઈ?
હાલ તો હાલ ઘરકંકાસ જે લાગી રહ્યો છે, ઘરકંકાસ છે અને નાની નાની બાબતોમાં ઝઘડો કરી મારકૂટ કરવું એવું લાગી રહ્યું છે. પણ હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ એમના અલગ અલગ જાતનું હથિયાર રિકવરીનું પંચનામું ના અંતે કરવાનું બધું બાકીમાં છે. તેમજ એના નામદાર કોર્ટમાં રિમાન્ડ પણ મેળવવામાં આવશે. રિમાન્ડ મેળવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ જાણવા મુજબ એ આઠ દસ ગુનામાં દારૂ તથા મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે. એટલે એને વિગતવાર ઈ ગુજકોપમાં જે સર્ચ કરતા એનો ઇતિહાસ મળતો નથી, એટલે હાલ એ તજવીજ ચાલુ છે.
નીલેશ્વરી બેને ક્યારે પોતાના પરિવારજનોને વાત કરી, પિયરજનોને, કે તેનો પતિ એમને હેરાન પરેશાન કરી રહ્યો છે, એવી કોઈ હકીકત એફઆઈઆરમાં નોંધાવી?
એવી હકીકત હાલ એફઆઈઆરમાં તો અત્યારે એ લોકો વિધિ માટે ને એમાં એ છે, એટલે એમના નિવેદનો લેવાના બાકી છે. એ નિવેદનો લીધેથી બધી આગળની તપાસમાં બધું જાણ થશે.
સોશિયલ મીડિયાના માધ્યમથી જ પરિચય.
હા, સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાના પરિચયમાં આવેલા અને લવ મેરેજ કરેલા હતા.
Audio Jungle.